તો Surendranagar મહાનગરપાલિકાના કાયમી કર્મચારી ઐલેશ રાવલનું વડાપ્રધાનના અમદાવાદ ખાતેના કાર્યક્રમ દરમિયાન તબિયત લથડવાના કારણે મોત થયું છે. Surendranagar મહાનગરપાલિકા દ્વારા ઐલેશ રાવલ સહિતના કર્મચારીઓને વડાપ્રધાનના કાર્યક્રમ માટે અમદાવાદ મોકલવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઐલેશ રાવલની તબિયત અચાનક બગડી હતી, જેને લઈને તેમને તાત્કાલિક અમદાવાદની સિવિલ હોસ્પિટલના આઈસીયુ વિભાગમાં એડમિટ કરાયા હતા, જ્યાં સારવાર દરમિયાન મોડી રાત્રે તેમનું મૃત્યુ થયું. આ ઘટનાથી ઐલેશ રાવલના પરિવાર પર આબ ફાટી પડ્યું છે અને Surendranagar મહાનગરપાલિકા સહિત સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
ખાસ કરીને જ્યારે ઓપરેશન સિંદૂર બાબતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અમદાવાદ આવ્યા હતા ત્યારે Surendranagar મહાનગરપાલિકામાં ફરજ બજાવતા ઐલેશભાઈ રાવલને ત્યાં મોકલવામાં આવ્યા હતા. ત્યારે ત્યાં તેમની તબિયત ચાલુ કાર્યક્રમ દરમિયાન લથડી હતી અને ત્યારબાદ સુરેન્દ્રનગર જે અમદાવાદની સિવિલ હોસ્પિટલ છે ત્યાં તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. 7 દિવસની સારવાર બાદ આજે ઐલેશભાઈ રાવલનું મોત નીપજવા પામ્યું છે. ઉલ્લેખનીય છે કે ઐલેશભાઈ રાવલ પહેલાથી જ હાર્ટના પેશન્ટ હતા, તે છતાં પણ મહાનગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા તેમને વડાપ્રધાનના કાર્યક્રમમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારે તે કાર્યક્રમ દરમિયાન તેમનું બીપી લો થઈ ગયું હતું અને અચાનક તબિયત લથડતા તેમને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સતત 7 દિવસ સુધી આઈસીયુ વિભાગમાં દાખલ રાખવામાં આવ્યા હતા અને આજે તેમનું વહેલી સવારે મોત નીપજતા પરિવાર ઉપર પણ આભ ફાટી નીકળ્યું છે. ત્યારે ખાસ કરીને ઐલેશભાઈ રાવલ છે તે પોતે મહાનગરપાલિકામાં જે અલગ અલગ વિભાગમાં ફરજ બજાવી ચૂકેલા છે અને હાલના તબક્કામાં જે વ્યવસાય વેરા વિભાગ હોય છે ત્યાં ફરજ બજાવતા હતા. ત્યારે તેમનું મોત નીપજતા હાલમાં પરિવારમાં પણ શોકની લાગણી વ્યાપી જવા પામી છે. ત્યારે હાલના તબક્કામાં જે પરિવારજનો છે તેમના દ્વારા જે મૃતદેહ છે તે સુરેન્દ્રનગર ખાતે લાવવામાં આવશે અને 11 વાગ્યે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. પરંતુ તેમના મોત બાદ હાલ મહાનગરપાલિકાનો જે કર્મચારીનો સ્ટાફ છે તેમાં પણ શોકની લાગણી વ્યાપી જવા પામી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.